આમાં આપણે ધાણા, પછી મરચાં, પછી આમળા. તો આપણે આને બાઉલમાં કાઢી લીધી છે. જુઓ, બાઉલમાં Dhruvansh ને ધ્રુવિલ અહીં ઝભલા ઉડાડે. પવન બહુ મસ્ત છે, ટાઢો ટાઢો. તી વેચવા નથી, આપણે રેવા દેવા. જેટલા અમે ખાઈએ એટલા ખાઈએ. જો કોઈ આજુબાજુવાળાની જોતા હોય છે. હમણાં હમણાં છે ને દ્રાક્ષ ને સંતરા ને બધું બહુ મસ્ત મસ્ત ફ્રૂટ આવી ગયું. Krishna અને welcome to our new vlog. સ્વાગત છે તમારા બધાનું અમારા એક નવા વિડીયોમાં. તો જુઓ, અત્યારે અમે તડકો ખાવા બધી અગાસી ઉપર ચડ્યા, પણ અગાસી ઉપર આ તડકો તો ક્યાંય આમ શું કહેવાય કે બહુ દેખાતો નથી, વાદળછાયું વાતાવરણ છે. ને Dhruvansh ને ધ્રુવિલ અહીં ઝભલા ઉડાડે. પવન બહુ મસ્ત છે, ટાઢો ટાઢો. તી બે ઝભલા ઉડાડે ને એવું બધું કરે, રમે અહીંયા. જો એકનું તો નીચે વહી ગયું ઉડતું ઉડતું. પૂર્વી, તારી પાસે હતું કે આને દેતો, એને હેઠું વહી ગયું ઝભલું. તો આમ છે બેન, જો પાછો ઘડીક તડકો આવ્યો ને હવે સ્કૂલે જવાનું છે ને Dhruvansh. તો જો અમે તડકો ખાઈએ ને એવું બધું છે ને વાતાવરણ કંઈક વાડી વિસ્તારનું અમારે આવું બધું છે અહીંયા.
પાછું આવી જાય પવન એટલે ઉડાડવાનું.
જજી ઝાકળ કે એવું તો ન હોય, કેમ કે વાગી ગયા છે 9:30, 9:45, એટલે એવું તો કંઈ ઉપાધિ નથી.
ઉપર પવન
મસ્ત વાતાવરણ થઈ ગયું, બહુ સરસ બધું.
જવાનું રે, જવાનું રે, જવાનું.
જો આ બે ભાઈઓ અહીંયા આમ રમેશ બેઠા બેઠા, ને અમે આમ તડકો ખાઈએ ને અગાસી ઉપર આટા મારીએ ને આવું કંઈક છે. ને આજે અમે તડકો ખાવા આવ્યા ને તો આજે શું કહેવાય કે સૂરજ દાદા એ કે અમે અમારે આવવું નથી આવવું ને એમ કરે. એટલે જો સૂર્યનો બહુ એટલો તડકો છે નથી ને એવું બધું છે. ને આ બે ભાઈઓની મોજ અહીં ચાલુ જ છે રમતની. ને જો પવન બહુ આવે છે અત્યારમાં, ઠંડો ઠંડો મસ્ત પવન આવે, આમ ઠંડી લાગે ને નથી લાગતી એવું બધું છે. ને ચીકુ આજકાલ એને બહુ મોટા મોટા થઈ ગયા, આપણે ઉતારવા નથી પૂગતા. ને ચીકુ ખાવા માટે ઘણી બધી ચકલીઓ, શું કહેવાય કે બુલબુલ ચકલી છે એ બહુ બધી આવે ને મજા આમ દેકારો કરે ને અવાજ કરે ને એમ કહેવાય ને કે આમ મજા જ આવે આમ જોવાની ને સાંભળવાની ને. આપણે અહીં પાકલ ચીકુ ગોતીએ પણ ક્યાંય આમ મળતા નથી. આ સેજ પાકી ગયું. જો આ રીતે પક્ષી અહીંથી ખાઈ જાય, આવું થાય એટલે પક્ષી એની રીતના ખાવા વળગી જાય. બહુ પાકલ નથી પણ આ રીતનું છે, આપણે ખાવાય દઈએ કે ભલે ખાતા બિચારા.
પક્ષીઓ માટે તો બધી જ છૂટ છે. એના માટે તો શું કહેવાય કે પક્ષીઓ માટે જ છે ભગવાને બનાવેલું વધારે પડતું, તો એના માટે તો છૂટ જ છે બધું ખાવાની. આપણે એવા ચણોય મૂકીએ બધી. આપણે ચીકુમાં ઘણા બધા ચીકુ આવે ને તો કોઈક કોઈક લોકો એમ કહે કે આને દઈ દેવાય, આમ કે વેચી દેવાય. પણ આપણે એમાં માનતા નથી, આપણે વેચવા નથી, આપણે રહેવા દેવા. જેટલા અમે ખાઈએ એટલા ખાઈએ. જો કોઈ આજુબાજુવાળાને જોતા હોય તો લઈ જાય ને તમારે જોતા હોય તો લઈ જાજો. ઓર્ગેનિક ચીકુ છે, દવા વગરના. અને આજુબાજુવાળાને કહીએ કે ખાવા હોય એ પાડી જાય આવીને એમ. ને અમારે ખાવા હોય એટલે અમે પાડી લઈએ. બાકી તો આપણા તો આ બધી બાળકો છે જ, ચકલાઓ ને એ એના માટે છે, તો એ ખાય બધા બિચારા. તો આ બાળકો પણ આવી ગયા આપણે સવાર સવારમાં ખાવા માટે. આપણે ત્યાં ચણ નાખીએ એટલે આવી જ જાય ખાવા માટેનો ટાઈમ થાય એટલે. એટલે આ બાળકો પણ ખાવા માટે આવી ગયા છે આપણે. 10:30 થઈ ગયા ને ધ્રુવંશભાઈ જાય છે સ્કૂલે ભણવા માટે. બાય.
જય શ્રી કૃષ્ણ બધાને.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવજે. જાય ભણવા. Dhruvanshbhai ભણવા વયા ગયા હતા ને હવે આપણે બાપુ આવ્યા હતા તો બાપુ પાસેથી ફ્રૂટ લીધું હતું. તો ફ્રૂટમાં તો મસ્ત મસ્ત સંતરા લીધા, સંતરા અને આમાં શું છે, દ્રાક્ષ ને બોર ને એવું બધું લઈ લીધું હતું. દ્રાક્ષ મસ્ત મસ્ત દ્રાક્ષ છે. ને હમણાં હમણાં છે ને દ્રાક્ષ ને સંતરા ને બધું બહુ મસ્ત મસ્ત ફ્રૂટ આવી ગયું. એટલે બાપુ અહીંયા જ આવે, આપણે ક્યાંય લેવા ન જવું પડે. આપણે બાપુ આવે એટલે લઈ લઈએ એની પાસેથી. તો જો આમાં બોર લીધા અને બોર તો થોડાક જ લીધા. Dhruvanshbhaiને ખાવા હોય તો ખાય, નકર કંઈ ખાતો નથી એટલો. આપણે ખાવું, આપણે જરાક ભાવે એટલે ખાઈએ. ને અહીં સંતરા લીધા ને આજકાલ સંતરા ને આંબળા લીધા, એ આંબળા અંદર છે. આપણે એકાદ સંતરું ને ભગવાનને ધરી દઈએ. મસ્ત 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 સંતરા ને બધું આવે એટલે સંતરા લીધા કિલો, પછી દ્રાક્ષ લીધી ને આપણે ચાખી લઈએ કેવી છે એ દ્રાક્ષ. જો દ્રાક્ષ એ મસ્ત મસ્ત લઈ લીધી ને દ્રાક્ષ છે જ ખાટી છે પણ મસ્ત છે એમ. એટલે આમળા ને દ્રાક્ષ ને હવે બધું મજા આવે એમ, બોર ને બધું આવ્યા કરશે, મજા આવે. ને આપણે ધ્રુવંશ માટે લેવું જ પડે એટલે બધું લઈ લીધું. ને ભાઈ એ ભણવા વયો ગયો. હવે આપણે ફટાફટ વિડીયો એડિટિંગ કરી નાખું કાલનું. આજે મૂકવો જો હોય તો એ કરવું પડે. હવે વિડીયો એડિટિંગ કરીશ ને પછી. તો જુઓ 11:30 11:45 જેવો ટાઈમ થઈ ગયો છે અને બસ આપણે વિડીયો એડિટિંગ કરીને અપલોડ કરવા અને બધું મૂકી દીધું છે. અને હવે આપણે બનાવીએ છીએ, રસોઈની તૈયારી કરીએ. તો આજે આપણે ખાવાનું થયું, મન થયું આમ લીલી ચટણી, શાક નથી બનાવવું, આજે લીલી ચટણી ખાવી. તો જો અહીંયા આપણે લીલી ચટણી માટે આમાં આપણે ધાણા, પછી મરચાં, પછી આમળા હવે આવ્યા તો આમળાની બનાવવાનું મન થયું તો આપણે આમળા નાખી દીધા. પછી ટમેટાં, ડુંગળી, ગળ, મીઠું, જીરું થોડુંક એવું. તો આ રીતે લીંબુ છે જેવું આમળા છે એટલે લીંબુની તો જરૂર ન પડે, પણ આપણે એમ થયું કે બનાવી નાખીને બનાવીએ. તો જો આ રીતે બધું મિક્સ કરીને બનાવ્યું. ક્યારેક તમે ટ્રાય કરજો, ખરેખર બહુ મસ્ત લાગે. તો હાલો પીલી લઉં પહેલાં ફટાફટ અને પછી તમને પાછો બતાવું કે કેવી બની છે એ. તો જો આપણે ચટણી પીલી નાખી ને આવી કંઈક બહુ મસ્ત બની ચટણી. આમ મસ્ત, હવે ખાઈએ પછી ખબર પડે. અને તમારે વઘારવી હોય તો તમે વઘારીને કરી શકો, લીમડો, રાઈ, જીરું બધું નાખીને વઘારી શકો, તલ ને બધું નાખીને. અને સાદી આ રીતે ખાવી હોય તો આ રીતે કરી શકો. હવે જોઈએ વઘારવી હશે તો વઘારી નાખીશ અને આ રીતે ખાવી હશે તો આમ ખાય, પણ બહુ ટેસ્ટી લાગે. આમાં લસણ, આદું એ પણ નાખ્યું હતું. તો તમે ક્યારેક આવી ચટણી, અને આમાં પાણી કે નાખવાની જરૂર નથી, કારણ કે આંબળાય રસવાળા હોય, ટમેટાય હોય, ડુંગળી હોય, એટલે અમુક વસ્તુ રસવાળી હોય એટલે ઓટોમેટિક એનો રસ ઓલો થઈ જાય. એટલે આમાં બીજું કંઈ નાખવાની, ખાટી, મીઠી, તીખી બધી રીતે બહુ મસ્ત લાગે. તો શિયાળા માટે આ હેલ્ધી ચટણી છે, તો તમે ક્યારેક આવું ટ્રાય કરજો. અને હવે આપણે વ્હાઈટ એક બાઉલમાં કે કાઢી લઈએ, વ્હાઈટ લઈ અને આપણે એમાં કાઢી લઈએ આ ચટણીને. તો આ છે ને તમે ટ્રાય કરજો, આ ટ્રાય કર્યા જેવી ચટણી છે. તો આપણે આને બાઉલમાં કાઢી લીધી છે. જુઓ, બાઉલમાં મસ્ત કાઢી લીધી છે અને ટેસ્ટ કરીએ કેવી છે એ. આપણે ટેસ્ટ કરી અને જોઈએ કે કેવી છે એ. બહુ મસ્ત થઈ છે, કહેવાય ને કે મજા જ આવે. તો આને તમે ભજીયા સાથે ખાઈ શકો, ખમણ સાથે ખાઈ શકો, કોઈ પણ જે વસ્તુમાં ચટણીની જરૂર પડે તેની સાથે તમે અવશ્ય ખાઈ શકો છો. તો આમ બહુ મસ્ત અને આ હેલ્ધી છે, તમે સ્ટોરાય કરી શકો આને. પણ સ્ટોર કરવા કરતાં છે કે આપણે એને તાજી તાજી બનાવીને ખાઈએ તો વધુ સારી લાગે. કેમ કે સ્ટોરમાં પછી કેવું થાય કે ફ્રીઝમાં ને આપણે મૂકી હોય ને તો એનો થોડોક આમ સ્વાદ એકાદ દિવસ સારી લાગે, પછી બીજા દિવસેથી એનો સ્વાદ થોડોક ટેસ્ટ બદલી જતો હોય. એટલે આપણે એને આમ તો તાજી તાજી જ બનાવીને ખવાય. તો બહુ મસ્ત ચટણી બની છે ને નિમક ને એવું બધું તમે તમારા સ્વાદ પ્રમાણે નાખી શકો. છે જોબ ઉપર જવા માટે રેડી. અને જો આ નવી કુર્તી લીધી, પહેરી છે, નવી કુર્તી પહેરી અને હવે જઈએ આગળ. ભાઈ આવશે ઓલો સ્ટુડન્ટ લેવા, એટલે બસ એ આવે એટલે જઈએ આપણે. અને હાલો તો ફરી 5 વાગે પાછા મળશું, કેમ કે ત્યાં કોઈને ગમે ન ગમે એટલે આપણે વિડીયો શૂટ નહીં કરીએ.
એટલે હવે જોઈએ. અને આપણે ઉતારીએ છીએ અત્યારે એક ઉપરથી, 0.6ના એંગલથી છે ને આપણે થોડુંક ઉતારીએ ને તો આપણા ફોનમાં ક્લિયારિટી થોડીક ઘટી જાય છે. એટલે આપણે એક ઉપરથી જ ઉતારીએ છીએ, એક એક્સ કે એક ગુણ્યા કે એવું કંઈક જે હોય એ. એટલે વન એંગલથી ઉતારીએ તો સારો આવે છે રિઝલ્ટને. વિચાર છે હવે કે ખારો ક્લિયારિટીવાળો ફોન એક લઈ લઈએ આપણે.
હા હા, ત્રીસ નીકળી જા.
જો આ અમારી સ્કૂલના નાના બાળકો બધી છે,
એ તું આની
એ સ્પર્ધા કરે,
દ્રષ્ટિ.
પાટી ઉપર રાખીને હાલે ને એમાં અમારા બારમાના વિદ્યાર્થી હોય આવી ગયા.
મેડમ, ભાવ ધક્કો મારી દીધો તો.
એ મારી પડી ગઈ.
હાલો હવે બારમા વાળા ક્લાસમાં આપણે લેવાનો છે ક્લાસ.
મેડમ,
હે ભાઈ, અહીંયા ધક્કો મારી દીધો તો આને.
મારી પાટી પડી ને.
પડીશ નથી. કોને કોણ
મેડમ, ધક્કો મારી નથી, મારી પણ નથી.
હાલો, મને ખબર છે કોણ જીતતું ઈ. હાલો, કોણ કોણ બાકી છે? આમ રેસો હવે. હાલે પર્વ જીવન.
જો કેવા સરસ રમી રહ્યા છે બાળકો, ભૂલકાઓ નાના નાના.
હાલો જા. મેડમ, મને માનો. નિયુક્તિ. એ આમ રાખ તો, આમ રાખ, મોટામાંથી કાઢી નાખ. એ આમ રાખ તો, આમ રાખ તો. આનંદ વાસા કાઢી લે.
તો શું ઊભો હતી.
તું પણ જા. એ આમ રાખ તો, આમ. આમ રાખ, આમ રાખ, આમ. હું મૂકી દઉં. આમ રાખજે.
મેં પહેલેથી પછી લાયન.
રાખજે. બીજા બધા આમ રાખજે, હું મૂકી દઉં. પાટી લઈને જા. મોઢાથી કાઢ દો. મોઢાથી ન કાઢ. ભૂસે સામ એલા બધી લાઈનમાં ઊભી ગયા. પેલા લઈ લે પાટી હાથમાં.
આ દિનેશ સાહેબનો છોકરો છે કે?
હા, એ આઈ જો, આઈ જો.
સાવ ઊભા રહો.
એ ક્રિયા.
કરવાનું ને.
એ તો પકડીને જાય તો પછી હું. હાલો હવે આપણે ક્લાસમાં. અમારા બારમા વાળા બધા.